નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા દિનદર્શિકા કેલેન્ડર 2025ના વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ, સેક્રેટરી, કાર્યકારી કમિટી અને ગ્રામ પ્રતિનિધિ તેમજ મહિલા મંડળ હાજર રહ્યા હતા. નાયકા મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નવા વર્ષના કેલેન્ડરનો પ્રકાશિત કરવામાં આવે છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તેવી રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી રજાઓ, બેંક રજાઓ, તિથિ, ચોગડિયા તેમજ મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેનું માહિતી સભર કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. સદરહુ કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના અનેક ગામોના વિતરણ કરવામાં આવ્યું છે. વર્ષ 2025ના કેલેન્ડર દર વર્ષની પરંપરા મુજબ નાયક મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ અશોકભાઈ પોટે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, ખજાનચી પ્રદીપ મોરે, કાર્યકારી કમિટી, ગ્રામ પ્રતિનિધિ તેમજ મહિલા મંડળ હાજર રહ્યા હતા.
મારું નામ અશોક આત્મારામ પોટે, નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત વતી આજે આ ભવ્ય દિવ્ય સુંદર એક કેલેન્ડર વિતરણ, પારદર્શક દિનદર્શિકા એક કાર્યક્રમ પ્રકાશ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એ કાર્યક્રમમાં ગામના પ્રતિનિધિ શ્રી, કારોબારી કમિટી, ટ્રસ્ટીગણ શ્રી, પ્રમુખ શ્રી, સેક્રેટરી શ્રી અને ખજાનચી શ્રી અને આ બધા ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારી છે. અને આ કાર્યક્રમ થોડીક વારમાં અહીંયા સંપન્ન થાય છે અને અહીંયા ઓછામાં ઓછા 100થી 150 સભ્યો હાજર રહ્યા છે. અને આ મીડિયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તે બદલ હું મીડિયા મિત્રનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.